નમસ્કાર મિત્રો. મિત્રો, રાવણની દીકરી હમણાં બૂમ પડાવી રહી છે અને બેને જોરદાર સોંગ ગાયું છે. ખાલી એક વખત તમે સોંગ સાંભળી લો. બેને જોરદાર સોંગ ગાયું છે અને જે અમે નહોતું ધાર્યું એવું એ કરી ગયા એવું સોંગ ગાય છે અને બે વફા સોંગ છે. જો મિત્રો તમને સોંગ સારું લાગે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, તમે વિડીયો જોઈ લો અને તમને સોંગ એવું લાગે છે તે તમે જરૂરથી કોમેન્ટ કરી દેજો.
અમે તરસ્યા તને આંખે મેઘ વરસ્યા, નતું મેં ધાર્યું એવું રે કરી ગયા. આ જીવતે જીવ નહીં અમે રે મર્યા, એમને તો શું અમે રે દુખી થયા. હો આજે હસો છો, રડશો આવતીકાલે, થાશે ઘણું દુઃખ, કહી દો શું થાશે ત્યારે? ના પડે મન છે કે આવું કર્યું કેમ રે, ઝૂલે ઉતારું નામ રે.